મીરાબાઈ એક કૃષ્ણ ભક્ત હતા, જેમણે ભગવાન કૃષ્ણને પોતાના પતિ તરીકે સ્વીકાર્યા હતા અને તેને અનુલક્ષીને અનેક ભજનોની રચના કરી છે. આ ભજનો મુખ્યત્વે સાંખ્ય ભાષામાં રચાયેલા છે. મેવાડના વતની અને એક સમયે રાજરાણી મીરાબાઈએ કૃષ્ણ પ્રત્યેની ભક્તિ માટે તમામ સુખ સાહેબીઓ પાછળ છોડીને ગામે ગામ ફરી કૃષ્ણ ભક્તિમાં ગીતો ગાનાર સાધ્વીનું રૂપ લઈ લીધું હતું. મીરાબાઈએ કૃષ્ણ ભક્તિને અનેક ગુજરાતી કાવ્ય રચનાઓ આપી છે. જોકે મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે બ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. મીરાબાઈના પદો બ્રજ ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષાઓમાં પણ મળે છે. મીરાબાઈનો જન્મ સંવત ચૌદસો અઠ્ઠાણું અંદાજે ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં જોધપુરમાં મેડતા નજીક આવેલી કુડકી રે કુરકી ગામમાં, હાલના રાજસ્થાનના પાલી જિલ્લામાં થયો હતો. તેમના પિતા રતનસિંહ ઉદયપુરના સ્થાપક રાવ રાઠોડના વંશજ હતા. જ્યારે મીરા માત્ર ત્રણ વર્ષના હતા ત્યારે તેમના ઘેર એક સાધુ આવ્યા અને તેમણે કૃષ્ણની એક રમકડાની મૂર્તિ તેમના પિતાને આપી હતી. તેમના પિતાએ આ મૂર્તિ આશીર્વાદ સમજીને સ્વીકારી હતી. શરૂઆતમાં તેમણે તે મીરાને ન આપી, કેમ કે તેમને લાગ્યું કે કદાચ નાની બાલિકાને તે નહીં ગમે. પરંતુ પ્રથમ દ્રષ્ટિ પડતા જ આ મૂર્તિ મીરાના મનમાં વસી ગઈ. જ્યાં સુધી તેમને મૂર્તિ ન મળી ત્યાં સુધી તેમણે કંઈ પણ ખાવા પીવાની મનાઈ કરી દીધી. મીરા માટે આ મૂર્તિ જાણે કૃષ્ણનું જીવંત અસ્તિત્વ બની ગયું. તેમણે કૃષ્ણને આજીવન સખા, પ્રેમી અને પતિ બનાવવાનો નિર્ણય કર્યો. પોતાના બાળપણના આ અભિગ્રહને એમણે પોતાના સમગ્ર ઝંઝાવાતી જીવન દરમિયાન નિભાવ્યો. બાળપણમાં એક સમયે મીરાએ ગલીમાંથી એક લગ્નનો વરઘોડો પસાર થતા જોયો. માતા તરફ ફરીને તેમણે નિર્દોષતાથી પૂછ્યું, "માતા, પતિ કોણ હશે?" તેમની માતાએ અડધી ઉતાવળ અડધી મજાકમાં ઉત્તર આપ્યો, "તારે તો પહેલેથી શ્રી કૃષ્ણ તારા પતિ છે." ને મીરાની માતા તેમના મનમાં વધતા જતા ભક્તિ માર્ગને સહાયક હતી અને તેમના બાળપણમાં જ મૃત્યુ પામી હતી. નાની ઉંમરમાં જ તેમનો વિવાહ ચિત્તોડના રાણા સાંગાના પુત્ર મહારાણા કુમાર ભોજરાજજી સાથે થયો હતો. તેઓ બાળપણથી જ કૃષ્ણ ભક્તિમાં રુચિ લેવા લાગ્યા.
લગ્નના થોડા જ દિવસો પછી મીરાના પતિ ભોજરાજનો સ્વર્ગવાસ થઈ ગયો. પતિના મૃત્યુ પછી તેમની ભક્તિ પ્રતિદિન વધતી ગઈ. તેઓ મંદિરોમાં જઈ ત્યાં મોજૂદ કૃષ્ણ ભક્તોની સામે કૃષ્ણની મૂર્તિ આગળ નાચતા રહેતા હતા. મીરાના કહેવાથી રાજમહેલમાં જ કૃષ્ણનું મંદિર બનાવડાવી દેવાયું. મહેલમાં ભક્તિનું એવું વાતાવરણ બન્યું કે ત્યાં સાધુ સંતોની આવન જાવન શરૂ થઈ ગઈ. મીરાના દિયર રાણાજીએ આ પસંદ નહોતું. ઉદાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગન બનતી જાય છે. પ્રચલિત કથા અનુસાર મીરા વૃંદાવનમાં ભક્ત શિરોમણી જીવ ગોસ્વામીના દર્શન માટે ગયા. ગોસ્વામીજી સાચા સાધુ હોવાથી સ્ત્રીને જે જોવી પણ અનુચિત સમજતા હતા. તેમણે અંદરથી જ કહેવડાવ્યું કે અમે સ્ત્રીઓને મળતા નથી. આ પણ મીરાબાઈનો ઉત્તર ખૂબ ધાર્મિક હતો. તેમણે કહ્યું કે વૃંદાવનમાં શ્રીકૃષ્ણ જ એકમાત્ર પુરુષ છે. અહીં આવીને જાણ્યું કે તેમનો એક વધુ પ્રતિદ્વંદ્વી પેદા થઈ ગયો છે. મીરાને આવો મધુર અને માર્મિક ઉત્તર સાંભળી જીવ ગોસ્વામી ખુલ્લા પગે બહાર નીકળી આવ્યા અને તેમને મળ્યા. મીરાબાઈના ગુરુ. ઘણા લોકોનું માનવું છે કે મીરાબાઈના કોઈ ગુરુ નહોતા, પરંતુ મીરાબાઈએ ગુરુની શોધ આદરી અને તેઓ અનેક સંતો ભક્તોને મળ્યા. આખરે સંત રૈદાસજી, ઉત્તર ભારતમાં જેઓ સંત રવિદાસજીના નામે પ્રખ્યાત છે, ઉપર તેમનું મન ઠર્યું. મીરાબાઈએ પોતાના ઘણી વાણીઓમાં પોતાના ગુરુ સંત રોહિદાસનો ઉલ્લેખ કર્યો છે. મીરાબાઈએ મુખ્યત્વે ચાર ગ્રંથની રચના કરી: નરસિંહ રા માયરા, ગીત ગોવિંદ ટીકા, રામ ગોવિંદ, રાગ સોરઠી કે પદ. આ છે વાયના. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમને કેવું લાગ્યું મીરાબાઈ વિશે જરૂર જણાવો કમેન્ટમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આવા ને આવા વીડિયો જોવા માટે. ધન્યવાદ.